આજકાલ ઘર હોય કે ઓફિસ, લોકોમાં મહેમાનોના welcome drink તરીકે કોલ્ડ ડ્રિંક પીવાનું પસંદ કરે છે. જોકે બાળકો પણ ઘરમાં પીણા કરતાં ઠંડા અને પીણા પીવાનું ગમતું હોય છે કે વાલીઓને અજાણ્યા જરૂર કે બજારમાં મળતા રંગબેરંગી ઠંડા પીણા માત્ર તમારી ખિસ્સા પર નહીં પરંતુ બાળકોના હેલ્થને પણ ગંભીર રીતે અસર કરી શકે છે. આ વાતને નથી મળતું કે જાણીએ કે ડોક્ટર પવને પોતાના ઇન્સ્ટાગ્રામ પર એક વીડિયો શેર કર્યો હતો અને બાળકો માટે કોલ્ડ ડ્રિંકમાં આ ડ્રિંક પીવાનું કે ખતરા વિશે સચેત કર્યું છે. અને બાળકો માટે ઠંડા પીવાનું ગેરફાયદાને વધુ પડતું વજન વધતું અને ઠંડા પીણામાં પોષક તત્વોની માત્રા શૂન્ય હોય છે, જ્યારે ખાંડ અને કેલરી વધુ માત્રામાં મળી આવે છે. અને ઠંડા પીણાના નિયમિત સેવન બાળકોમાં જાડિયા થઈ જાય છે અને આ ઉપરાંત ડાયાબિટીસ પણ ખતરો હોય છે અને ઓવરઓલ હેલ્થમાં ચિંતા જે બાળકોમાં નિયમિત ઠંડા અને સેવન કરી દાંતમાં સડો થવાનો ખતરો રહે છે અને આ પીણાનું એસિડમાં અને બગાડીને આ તે પેદા કરે છે અને આ ઠંડા પીણું શરીર પાણીના પોષક તત્વોના હોવાની બાળકોને ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે અને બાળકોમાં હાઇડ્રેટ રાખવા માટે ઠંડા પીવાનું દૂર રાખવા જોઈએ. અને હૃદય રોગમાં ઠંડા અને પાણીના સેવન બાળકોમાં કાર્ડિયા કોલેસ્ટ્રોલમાં બીમારીઓનો ખતરા વધી જાય છે. ઠંડા પીણાનું નિયમિત સેવન બાળકોમાં પેટમાં એસિડિટી અને ખોરવાઈ રહે છે, જેના કારણે એસિડિટી, પેટમાં દુખાવો, છાતીના બળતરા અને આંતરડા સોજા બીમારી થઈ રહે છે. અને ઠંડા પાણીનો આ નિયમિત બાળકોને માથાનો દુખાવો અને સેવિંગ તકલીફ થઈ જાય છે. અને ઠંડા પીવાની તકલીફમાં આ નબળા ઘટાડવામાં જે બાળકોના હાડકાં દાંતને નબળા પાડે છે.